મિત્રો, હળવદ તાલુકાના રાણેકપર ગામના બે અને હળવદનો એક મળી ત્રણેય આ યુવાનો છે તે સત્તરસો કિલોમીટર હરિદ્વારથી સોમનાથ સુધીની સાયકલ પર જે કાવડ યાત્રા છે એમને પૂર્ણ કરી છે. હરિદ્વારથી ગંગા જળ લઈ અને સોમનાથ દાદાને જળ અભિષેક કરવા માટે અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ આ ત્રણેય જે વ્યક્તિઓ છે નીકળ્યા હતા. ચૌદમા દિવસે હળવદ પહોંચ્યા હતા અને ત્યાર પછી અહીંયાથી હળવદથી જે છે એ સોમનાથ ગયા હતા અને સોમનાથ દાદાને જળાભિષેક કરી અને અત્યારે પોતાના જે ઘરે છે એ પરત ફર્યા છે. ઓગણીસમા દિવસે સોમનાથ પહોંચ્યા છે. સત્તરસો કિલોમીટરનો જે આખો રન હતો મિત્રો, અને કાવડ લઈ અને સાયકલ ઉપર જે છે આ ત્રણેય નીકળ્યા હતા. આપણે થોડીક તેઓ સાથે જ વાત કરી. આપણે વાત તો કરી હતી, ઓગણીસમા દિવસે સોમનાથ દાદાના મંદિરે પહોંચી ગયા હતા. ઓગણીસ દિવસ સત્તરસો કિલોમીટર, કેવી રહી આખી સફર?
એકદમ સારી રહી અને અમને ખબર નથી પડી, થાક પણ નથી લાગ્યો અને યાત્રા શાંતિપૂર્વક પૂર્ણ થઈ જઈ છે.
આ સત્તરસો કિલોમીટર આખું, કારણ કે સાયકલ ઉપર ને એમાંય પાછી કાવડને લઈને, અને પાછું એવું હતું નહીં કે હરિદ્વારથી સીધા જ સોમનાથ જવાનું છે. વચ્ચે તમે ત્રણ જગ્યાએ ચાર જગ્યાએ હોલ્ડ કર્યો હતો. ભરવાડ સમાજની ધર્મગુરુ જે છે ગુરુ ગાદી, ત્યાં આગળ જળ અભિષેકને કર્યો, ગોપાલધામ, વૈદ્યનાથ, જુનાગઢ અને પછી સોમનાથ, પછી સોમનાથ.
હા, અમે શરૂઆતમાં ગુજરાતમાં પ્રવેશ કરી અને સીધા ગુરુગાદી છે ત્યાં ગાલીનાથ મહાદેવના દર્શન કરી અને ત્યાં જલાભિષેક કરી અને પછી હળવદ આવ્યા. હળવદથી પછી વૈદ્યનાથ મહાદેવ, ગોપાલેશ્વર મહાદેવ અને ત્યાંથી જુનાગઢ ગયા અને જુનાગઢથી છેલ્લે અમે કાલે સોમનાથ જઈ અને ભગવાનને જલાભિષેક કરી અને ત્યાં અમારી યાત્રા પૂરી કરી.
ઓકે, કોઈ આવું વિચારતા હોય સાયકલો ઉપર આ રીતના નીકળવાનું તો એને શું સલાહ રહી છે તમારી?
જવું હોય તો મન મક્કમ કરી અને જવાય, એમાં તન મન અને ખુશ પ્રફુલ્લિત શરીર થઈ જાય, ઉર્જા નવી મળે. આ યાત્રા બહુ ધાર્મિક અને આધ્યાત્મિક છે, એ કરવી જરૂરી છે આપણે હિન્દુ માટે.
પાંચાભાઈ પણ છે. પાંચાભાઈ, ત્યારે આપણે વાત નહોતી, બે તો સ્ટેન્ડ નખાયેલા તમારા શરીરમાં. કેટલા વર્ષ છે?
આ ચોથું વર્ષ થયું જે મને
તમારા કેટલા વર્ષ થયા?
મારા સાઠ વર્ષ થયા છે.
બે સ્ટેન્ડ નખાયેલા છે.
એને ચાર વર્ષ થયા જે એટક આવ્યું હતું ને, એને ચાર વર્ષ પૂરા થયા અને ટ્રેનમાં બે નાખેલા હતા.
એના માનમાં આલ્યા.
પણ તે છતાંય શું હતું કે સોમનાથ દાદાના દર્શન કરવાની ઈચ્છા હતી, એટલે ક્યાંય પણ મને થાક કે એવું કંઈ લાગ્યું નથી.
ઈચ્છા કેટલાયને હોય છે, અહીંયાથી વાહનમાં નથી જવાતું, પણ તમે ઈચ્છા તો હળવદથી જવું હોય તો અહીંયા ત્રણસો સાડી ત્રણસો કિલોમીટર થાય ને, તમે હરિદ્વાર ગયા ત્યાં સાયકલ ઉપર જે છે સત્તરસો કિલોમીટર સાયકલ હાલીને દર્શન કર્યા સોમનાથ દાદાના, એ શ્રાવણ મહિનામાં.
શ્રાવણ મહિનામાં એ તો બરોબર છે, પણ જેવી સોમનાથ દાદાની દયા થઈ જઈ કે ક્યાંય મને કોઈ જાતની તકલીફ પડી નથી. અને આ બે છોકરા મારા હારે હતા, ગોવિંદભાઈ ને મુકેશભાઈ, એ પણ સારી રીતે મને સાચવતા હતા, એટલે ઠેઠ લગી ક્યાંય મને કોઈ જાતની તકલીફ પડવા દીધી નથી. ક્યાંય પણ હું થાક્યો એવું કહું તો પોતે ઘડીક ઊભા રહી જાય બે, પણ ક્યાંય મને ભગવાને હિંમત હારવા દીધી જ નથી.
એ રીતે હું હાલ્યો હું કે નહીં, મારા શરીરની અંદર કોઈ જેમ જેમ જવાન સાયકલ હાકે હાલ્યો જાય એવી રીતે ક્યાંય મને શરીરમાં તકલીફ પણ કોઈ જાતની પડી નથી.
પાછા ભાઈ, આમ આ ઓગણીસ દિવસમાં ક્યારે એવું થયેલું કે હવે સાયકલ નહીં હાલે, હવે થાકી જવાનું છે, હવે રેવા દે, કે આવું કઈ વિચાર આવેલો મગજમાં?
નહીં નહીં, કોઈ દી એવો વિચાર નથી આવ્યો. વિચાર એક જ કે સવારમાં ઉઠી પાંચ વાગ્યા કે હા સીધું સાયકલે ચડી જવાનું, તે અગિયાર બાર વાગ્યા લગી સાયકલ સતત ચાલુ રાખવાની. બાર એક વાગે એટલે જમી અને પછી બે કલાક આરામ કરી પાછા ચાર ત્રણ ચાર વાગે એટલે ચાલુ થઈ જઈ. તો હાજે વારું ક્યાંય નહીં કરવાનું, હાજે ઠંડુ બંડુ પી લેવાનું અને રાત્રિ રોકાણ ગમે ત્યાં હોય ત્યાં સૂઈ જવાનું.
એટલે જમવાનું એક જ ટાઈમ?
એક જ ટેમ જમવાનું, બે ટેમ નહીં જમવાનું.
તો આમ કેટલા વાગ્યા કેટલા વાગ્યા લગી સાયકલ હાંકતા, આરામ કેટલા વાગ્યા કરતા? અને કારણ કે સત્તરસો કિલોમીટર ઓગણીસ દિન પૂરું કરી નાખ્યું, વચ્ચે ક્યાંય ખામો પવન હોય, વરસાદ હોય, આ વાતાવરણ એવું એટલે ઓછું હલાણું હોય,
હા, વરસાદ આવે તો સાયકલ માથે જો હલાય તો હાલવાનું, નહીંતર પે સાયકલ દોરી અને હાલતું થઈ જવાનું. પણ ક્યાં એવું તો વિચાર આવ્યો જ નથી કે અમે નહીં હાલી શકીએ. એ તો સતત દી ઉગીને દી હાથમાં લગી સાયકલ ચાલુ ને ચાલુ. અને દયા દાદાની હતી તે કંઈ પણ કોઈ જાતની તકલીફ પડી નહીં અમને.
કોઈ એવી પરિસ્થિતિનો સામનો ન કરવો પડ્યો?
ના, કોક દી કેવું બન્યું હોય પણ એ તો પછી બીજા દિવસ થાકી અને સવારમાં ઉઠી તો પાછા હતા એવા ને થઈ જાય.
ઓગણી દી બધાએ આમ હકીકત વાત કરવાની, ઓગણી દી બધા ભેગા રહ્યા, કારણ કે ક્યારેક તો એવું થાય એમ કે એકાબીજાને દુઃખ લાગે, એકાબીજા બાજો, આવું કંઈ થાય, કારણ કે અહીંયા આગળ તો કોઈ જુદા પડાવવા વાળા હોય નહીં, કોઈ હગાઈ ન હોય,
એટલે આમ બાજતા નહીં, પણ એવું આમ થોડુંક મન તાણ થઈ જાય એટલે રીમાં રીમાં આગળ પાછળ ખેંચી નાખી, પછી ઊભા ન રહી, એટલે તે દિવસે થોડુંક કિલોમીટર વધારે કપાઈ જાય.
એવું થાય,
હા, અમે દાય જેવી કાઢતા એમ બાજવાનું નહીં, મૌન થઈ જવાનું,
કિલોમીટર વધારે કાપવાનું.
મૌન થઈ જવાનું, સાયકલ જ હાઈ કઈ કરે.
સાયકલ કઈ કરવાની.
આમ એવું ન થતું ને વાહનમાં બેહીને વહી જવું છે આમને મેકીને?
ના, એવું નથી થતું, એવું એક જ નથી થયું. કોઈ ન જાય કઈ નહીં, મારે એકલાને જવું, ત્રણેય મગજમાં એવું જ હતું. કોઈ પણ થાકે તો મારે તો જવું જ છે, હું એવું વિચારું, પાંચા કાકા એવું વિચારે, મુકેશ એવું વિચારે, એટલે એકઈને ક્યારે એવું નથી થયું કે મારે બેસી જવું એવું.
બરોબર, એવું નથી કારણ કે આ તો બે વડીલ છે, તારી તો ઉંમર હજી ઘણી નાની છે, એટલે આવો વિચાર કેમ આવ્યો કે આપણે હરિદ્વાર થી અત્યારે સાયકલ લઈને જઈએ? કારણ કે આ પાંચા ભાઈ સાઠ વર્ષે વિચાર આવ્યો ને,
મને તો આ વિશે કઈ ખબર નહોતી, પણ અચાનક મગજમાં આવ્યું રાતે અગિયાર વાગે તો ટિકિટ સવારમાં લઈ લીધી ને સવારમાં વહી ગયા.
એટલે આમ એવું એવું થયું હતું કે હવે પગ ભરી રે, કારણ કે સાયકલો હાંકવામાંથી વધારે તકલીફ પડે તો પછી હવે રેવા દે, હવે વાહનમાં ચડાવી દે, આવું એક બે દીક ત્રણ દીક પાંચ દી લગી આવા વિચારો કઈ આવ્યા હતા?
કોઈ આવો વિચારે આપણો નહોતો. ના, પહેલો દિવસ પંદર કિલોમીટર હાકી ને ત્યાં લગી એવું થયું હતું થાક લાગે વધારે, પણ પચાસ કિલોમીટર આગળ વહી ગયા પછી બધું વહી ગયું, ક્યાં જીવ ન ખબર કઈ.
ગોવિંદભાઈ થરખી વાત એમને કરી કે રીહ જઈ તો અમે સાયકલો, એટલે ખરેખર એવું જ કરતા જો એકાબીજાને કઈ કારણ
ખરેખર એટલે રીં કાઢવાનું કારણ એક જ કે કિલોમીટર વધારે કાપવાનું, થકોડવાની વાત, પણ થાકતા નહોતા એક.
એક બીજા આગળ વહી જાય સો કિલોમીટર, એક દાન તો એકસો ને વીસ કિલોમીટર એક એમ કાપી નાખ્યા હતા રીમાં રીમાં આખો દી રીમાં રીમાં કિલોમીટર વધારે કાપવાના, બીજી રી નહીં.
આખો દીનો. હા, એટલે કોઈને એકાબીજા દુઃખ લાગે તો પછી સાયકલ લઈને આગળ વહી જાય એમને.
એટલે આગળ જે હોય ને એની પાછળ બધાને હાલવાનું, ક્યાંય રોકાવાનું નહીં. જ્યાં લગી આગળ વાળો ઊભો ન રહે ને ત્યાં લગી પાછળ વાળો નહીં ઊભું રહેવાનું, આ નિયમ હતો.
એટલે એ રીતના મૂર તમારી દાજ ઉતાર નાખો.
દાજમાં દાજમાં ખબર ન પડી કઈ રીતના અહીંયા પહોંચી ગયા, મસ્તીમાં મજાકમાં એવું ને પહોંચી ગયા.
તો મિત્રો, આ ત્રણેય જે વ્યક્તિઓ છે એમની જે યાત્રા છે આ ઓગણીસ દિવસે સાયકલ ઉપર સત્તરસો કિલોમીટરની જે છે એ મંગલમય રીતના પૂર્ણ થઈ છે. આભાર મિત્રો.